કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે કેન્દ્રીય ચૂંટણી પંચને પત્ર લખ્યો છે. અમિત ચાવડાએ ચૂંટણી પંચને પત્ર લખ્યો છે, જેમાં SIRનો સમય વધારવા માટે માંગ કરવામાં આવી છે. મતદાર યાદીમાં લાખો નામ અંગે તપાસ કરવા માંગ કરવામાં આવી છે. 2002ની યાદીમાં નહોતા તેવા 67 લાખ નામ ઉમેરાયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. નામની ચકાસણી, જેમના પુરાવા નથી તે નામ અટકાવવાની માંગ કરી છે. મતદાર યાદી બનાવવાનો સમય ફેબ્રુઆરી 2026 સુધી કરવા માંગ કરવામાં આવી છે. આ મતદાર યાદીની ગુણવત્તા સુધરશે અને બીએલઓ પરનું દબાણ પણ ઘટશે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. આદિવાસી વિસ્તારના લોકો રોજગાર અર્થે અન્ય સ્થળે ગયા છે ત્યારે બીજી નકલ ન અપાતી હોવાનો આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, SIRની સમય વધારવા માટેની માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે, પત્ર લખવામાં આવ્યો, શું કઈ ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
હજી રીતે વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસ પ્રમુખ દ્વારા ભારતીય ચૂંટણી પંચને પત્ર લખીને માંગણી કરવામાં આવી છે કે SIRનો સમય વધારવામાં આવે. જે પ્રમાણે બીએલઓ પર દબાણ છે તેના કારણે તેમના સ્વાસ્થ્યને અસર થઈ રહી છે. કેટલાકે આત્મહત્યા કરી તો કેટલાકના મોત પણ થયા છે, માટે સમય વધારવામાં આવે. બીજું કે જે આદિવાસી વિસ્તારના લોકો ખરા એ રોજગાર કમાવા અર્થે પોતાનો વિસ્તાર છોડીને અન્ય વિસ્તારમાં સ્થળાંતરિત થયેલા હોય છે, એટલે તેમના નામ આ યાદીમાં બાકાત રહી જવાની શક્યતા છે, માટે પણ સમય વધારાની માંગણી કરવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે 2002ની મતદાર યાદી બાદ 67 લાખ એટલે 67 લાખ નવા નામો ઉમેરાયા છે, તેમાંથી ઘણાના પુરાવા નથી, તો જે 67 લાખ નામ ઉમેરાયા છે તેની ચકાસણી કરવામાં આવે, જેના પુરાવા ના હોય તે અટકાવવાની પણ માંગણી કરવામાં આવી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.